નમસ્કાર દર્શક મિત્રો, Shikhar bharat newsમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો વડોદરા શહેરમાં સતત NDPS act હેઠળ ગુનાઓ આચરતા બે રીઢા આરોપીઓ સામે એસઓજી દ્વારા PIT, Prevention of Illicit Traffic, NDPS Act હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવી છે. માન્ય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબના માર્ગદર્શન મુજબ શહેરમાં નશીલા પદાર્થોનું વેચાણ, ખરીદી તથા હેરાફેરી કરતા અને કોર્ટમાંથી જામીન પછી પણ ગેરકાયદેસર કારીગરી ચાલુ રાખતા ઈસમો પર નજર રાખવા એસઓજીને સૂચના આપવામાં આવી હતી. આ સૂચના હેઠળ એસઓજીના ઇન્સ્પેક્ટર એસડી રાઠોડની ટીમે શહેરના એનડીપીએસના જૂના બે આરોપીઓ, નંબર 1 અબ્દુલ ઇબ્રાહિમ પટેલ, રહે શકીલા પાર્ક સોસાયટી, તાંદલજા, નંબર 2 પરગટસિંહ અથવા પાગા અજીતસિંહ, રહે અક્ષર રેસિડેન્સી, રણોલી, મૂળ પંજાબ ને ચોક્કસ માહિતીના આધારે તપાસ્યા હતા. બંને આરોપીઓ અગાઉ NDPS act હેઠળ ઝડપાયા હોવા છતાં કોર્ટથી જામીન મળ્યા બાદ ફરીથી માદક પદાર્થોની હેરાફેરી તથા અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું હતું. આથી એનડીપીએસ એક્ટની કલમ 3(1) મુજબ PIT act હેઠળ તેમની અટકાયત કરવામાં આવી છે, જેમાં આરોપીઓને વધુમાં વધુ 2 વર્ષ સુધી જેલમાં રાખવાની જોગવાઈ છે. એસઓજીની આ કામગીરી વડોદરા શહેરમાં નશીલા પદાર્થોના જાળાને નેસ્તનાબૂદ કરવા દિશામાં મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે.